હેલો મિત્રો, કેમ છો? Welcome to my YouTube channel. મિત્રો, તો અત્યારે આપણે જવાનું છે ગાયો માટે નીણ ભરવાની. કેમ કે આપણે રખડતી ભટકતી ગાયોને હે ને નીણ નાખવાની છે ને, તો આપણે એના માટે નીણ અત્યારે ભરવા જઈએ. અત્યારે આપણે રિક્ષા લઈને જવાનું છે, તો ચાલો મિત્રો, આપણે જઈએ. મિત્રો, અત્યારે આપણે રિક્ષા લઈને નીકળી ગયા છીએ સારો ભરવા ગાયો માટેનો. અમારા રવિભાઈ ને અમારા સાહેબભાઈ ને બે, અમારા સાહેબભાઈને પણ ઉપર લીધા અમે અત્યારે સારો ભરવા માટે, ને અમારા રવિભાઈને. તો ફાઇનલી મિત્રો, અત્યારે અમારા સાહિલભાઈને અમે રિક્ષા આપી દીધી છે હાંકવા માટે, કે મારે શીખવી, તો અત્યારે એ હાંકે છે. અમે અત્યારે રામ ભરોસે છે, હું ને રવિ, કેમ કે ભાઈને આવડતી નથી. આજ પહેલી વાર સીટ ઉપર ચડ્યા, તો એ વાંધો નથી, રસ્તે કમ્પ્લીટ ચાલી જાય છે. કામકાજ સારું છે સાહિલભાઈને, એવું કંઈ નથી કે નથી આવડતી, હાલે છે અત્યારે કમ્પ્લીટ, નથી વાંધો. તો ફાઇનલ મિત્રો, અત્યારે આપણે પૂગી ગયા છે. તમે જોઈ શકો છો, અત્યારે આપણે જવાર ભરવાની છે ગાયો માટે. એ આપણે ભરવા અત્યારે પૂગી ગયા છે. આપણા રવિભાઈ ને સાહિલભાઈ ને રવિદાસ ને અમારા વિવેકભાઈ લાડાણી ને છે બધાય. તો અત્યારે આપણે ગાયો માટે જવાર ભરવાની છે. અમારો લંગડો અત્યારે ભરે જવાર. રખડતી ભટકતી ગાયો માટે આપણે મારા રવિભાઈ વાઢી હતી જવાર, તો આપણે અત્યારે એ ભરવા આવ્યા છે. તમે જોઈ શકો છો મિત્રો, અમારા વિવેકભાઈ આગળ પાથરા કરે જાય, પૂરા કરે જાય ને અત્યારે આમ ભરે જાય. તો આપણે બધા ભરવા આવ્યા છે જવાય. તો ફાઇનલ મિત્રો, અત્યારે આપણે એક ક્યારો વાળ્યો હતો, એટલે આપણે જવાર ભરીને અત્યારે અમારો ડ્રાઈવર બદલ છે, વિવેકભાઈ આવશે અત્યારે આપવા માટે. તમે જોઈ શકો છો મિત્રો. તો અત્યારે આખરે આપણે વિવેકને આપવા દેવાનું છે. અમારા વાલે વખતે ડ્રાઈવર બદલે, એક વખત સાહિલભાઈનો, એક વખત મારો વારો, એક વાર વિવેકનો. તો અત્યારે વિવેકનો વારો આવ્યો છે. તો ફાઇનલ મિત્રો, અત્યારે આપણે ચડી ગયા છે રોડ ઉપર. હવે જવાનું છે આપણે ગાયું નાખવા ગામમાં. તો ચાલો મિત્રો, આપણે એ જઈએ.
મિત્રો, આપણે આપણે સારો દેવા જવાનું છે ગાયુંને, તો ચાલો આપણા બ્લોગમાં બન્યા રહેજો.
આ છે આપણો બીજો ડ્રાઈવર.
આ ભાઈને ખાતું નથી.
તો ફાઇનલ મિત્રો, અત્યારે અમારા રવિભાઈ ને સાહિલભાઈ બે નાખે છે અત્યારે ગાયોને નીણ. તમે જોઈ શકો છો મિત્રો. તો અત્યારે નાખે ને અત્યારે પછી આપણે જવાનું છે જુથળ ગામમાં નાખવા. તો અત્યારે આપણે રોડ ઉપર હતી એટલે રોડ ઉપર આપણે રવિભાઈ ને બધા નાખે, સાહિલભાઈ ને અમારા વિવેકભાઈ ને બધા. હવે આપણે પાછી નાખવાનું છે જુથળ ગામમાં. તો ચાલો મિત્રો, આપણે જઈએ ગામમાં નાખવા અત્યારે. તો ચાલો મિત્રો, આપણા બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અહીં નાખીને આપણે જવાનું છે હવે ગામમાં. તો આ બધો ખર્ચો આપણા રવિભાઈ અત્યારે ભોગવે છે ગાયોને માટે નીણ નાખવા માટેનો. તો ફાઇનલ મિત્રો, અત્યારે આપણે ગામમાં પહોંચી ગયા છે. તમે જોઈ શકો છો, આપણે ગામમાં પણ અત્યારે નાખવાનું છે. તો અત્યારે ગાયો આવી ગઈ છે, તમે જોઈ શકો છો મિત્રો. તો અત્યારે આપણે ગાયોને પણ નાખીએ અહીંયા. અમારા રવિભાઈને તરફથી છે આ બધી ગાયોને નાખવાનું. અમારા રવિભાઈ નાખે છે અત્યારે. હજી આપણે ગામમાં જવાનું છે, ગામમાં નાખવાની છે. તો ચાલો મિત્રો, પછી આપણે અહીંથી નાખીને ગામમાં જઈએ અત્યારે હવે. તો ફાઇનલ મિત્રો, અત્યારે આપણો વારો આવ્યો છે અત્યારે, કેમ કે ઓલો ડ્રાઈવર અહીં ઉતરી ગયો નવા પરામાં. તો હવે આપણે અત્યારે જવાનું છે ગામમાં લઈને રિક્ષા. તો ચાલો મિત્રો, આપણે જઈએ. તો ફાઇનલ મિત્રો, અત્યારે આપણે ગૌશાળામાં પૂગી ગયા, તમે જોઈ શકો છો. અમારા રવિભાઈ ને સાહિલભાઈ ને અમારા સગન બાપા નાખે છે અત્યારે. સગનભાઈ તરફથી છે આ જુવાર. તો અત્યારે ઢોરું નાખવાનું છે, કેમ કે ઓછા ઢોરું છે અત્યારે. બધા ગામમાં અને સૂતા હોય એટલે ગામમાં નીકળી ગયા હોય બે છે. તો અત્યારે આપણે ગામમાં નાખીએ એટલે કંઈ વાંધો નથી. આ ગૌશાળામાં પણ આપણે નાખી દઈએ, લાગત આવશે એટલે ઢોરું ખાઈ જાય છે.
જય માતાજી મિત્રો.
હા, અમારા સાહિલભાઈ છે અત્યારે નાખે છે જવાર. મારા રવિભાઈ તો કાંધી મારશે મોટો, એનાથી નીકળતી નથી જવાર.
તારો હાથમાં લાગે રેવા દે.
અમારા સાહેબનું કામ રેડી છે, એને કાયદેસર નાખતા આવડે છે. ચાટ ઉડાડે આમ જાય તલને જવારને કેમ વાવવાની હોય એની વારું ઘા કરે.
વાવવામાં હાલે એમ છે.
અમારા સગનભાઈનું કામ એ રેડી છે, કામકાજ સારું છે એનું પણ.
આમ નાખ, આમ નાખ.
આમ ના કે ભાઈ સગન બાપા કે એમ નાખ તું.
રાવ દેની બાપા. નાખી દે. હા, દે એમ નાખ દો.
સાહિલભાઈ બે શબ્દો કહીશો તમે?
તો મિત્રો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને અમારી ચેનલને આગળ વધારો. એટલે હવે અમે સેવાનું કામ કરતા રહીએ.
બરાબર છે. ખાલી થઈ ગઈ ને? હાલો કઈ વાંધો નહીં. તો સાહિલભાઈ તમે શું કહેવા માંગશો આપણી ચેનલ વિશે? કહી દો બે શબ્દ. કહી દો ને યાર સાહિલભાઈ, તમે તો શરમાય બહુ જાઓ યાર. તો મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો તો મિત્રો ભૂલતા નહીં. આપણે એક હજાર કમ્પ્લીટ સબસ્ક્રાઈબર થઈ જશે એટલે આપણે આ રીતનું બધું કામ લેવાનું છે. એટલે મિત્રો જલ્દીથી જલ્દી આપણી યુટ્યુબ ચેનલમાં એક હજાર સબસ્ક્રાઈબ ખાલી કરી દો, પછી અમે છે ને અમારે આ ગાયું ને બધું છે, પણ આપણે સેવા માટે જ આપણે ચેનલ બનાવી છે.
મિત્રો એક હજાર સબસ્ક્રાઈબર થાય એટલે અમે આખી ગાયોને નીણ આખા ગામમાં નાખશું. એક હજાર સબસ્ક્રાઈબર ગાય કરી દે મિત્રો.
તો મિત્રો એક હજાર સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ જાય એટલે પાછી પાછી આપણે રિક્ષા નાખી દઈશું. આપણે પાંચસો સબસ્ક્રાઈબ થઈ જાય એટલે પણ પાછી આપણે એક રિક્ષા નાખશું એટલે આપણે હજાર થઈ જાય એટલે આપણે પાછી એક રિક્ષા આખી ભરાઈને નાખવાની છે મિત્રો. જે પણ ખર્ચો થાય આપણે વેસાતી લઈને નાખવાની છે. તો મિત્રો આપણા એક હજાર સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ જાય ને એટલે આપણે તમને બધીને બતાવવાનો છે આ વિડીયો. તો કન્ટિન્યુ રહેજો આપણા બ્લોગમાં ને મિત્રો આપણી ચેનલને સપોર્ટ કરજો જરા.